નમસ્કાર, સીએનબીસી બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને આ સપ્તાહે બજારમાં ઉતાર ચઢાવ જોવા મળ્યા. જીઓપોલિટિકલ તો ક્યારેક સ્થાનિક સમાચારોની અસર આપણને પરિણામની અસર પણ જોવા મળી કંપનીઓ પર ખાસ કરીને અને ક્યારેક માર્કેટ પર પણ. બધા જ ઇવેન્ટોની વચ્ચે બજારે પોતાના સપોર્ટ ઝોન તરફ આગળ વધ્યું અને ત્યાંથી એક શાનદાર રિકવરી પણ બતાવી. નવા લેવલ્સ પણ Nifty બેંકમાં આપણને બનતા દેખાયા, Nifty માં બન્યા, મિડ કેપ, સ્મોલ કેપ બધા જ ઇન્ડેક્સ આપણને નવા શિખર પર પહોંચતા આ સપ્તાહે દેખાયા. તો આ સમય દરમિયાન આપણે પીએસયુ, એનર્જી, ઓટો અને મેટલ સેક્ટરમાં એક સારી તેજી પણ જોઈ અને ખરાબ પરિણામને કારણે IT કંપનીઓ પર એક પરફોર્મન્સ પર અસર પણ આવી. આવી સ્થિતિમાં કયા સ્ટોક્સ એવા છે જેમાં વેલ્યુ બાઇંગની એક સારી તક બનતી આપણને દેખાઈ રહી છે? તો અંતર્ગત આપણા એક્સપર્ટ સાથે આપણે ચર્ચા કરીએ અને આપણી સાથે જોડાઈ રહ્યા છે જેએમ ફિનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ અને બોનાન્ઝા પોર્ટફોલિયોના વિરાટ જગટ. આ બંનેનું સ્વાગત છે શો પર. અને સૌથી પહેલાં વિરાટ, શરૂઆત કરીએ એક ટેકનિકલ સેટઅપ સાથે, કારણ કે જે રીતે ઇન્ડેક્સમાં નવા લેવલ્સ આપણને લાઈફ હાઈ પર પણ ઇનફેક્ટ આપણને Nifty એ લેવલ્સ આપણને બતાવ્યા અને ઓવરઓલ જે સંકેતો બતા અત્યારે બનતા દેખાઈ રહ્યા છે ઇલેક્શનના ફ્રન્ટ પર તમે જુઓ જે બે હજાર ચોવીસની મેજર ઇવેન્ટ થર્ડ ફેઝ તરફ આપણે જઈ રહ્યા છીએ, ક્યુ ફોર Earnings અત્યારે પીક પર છે, મોટી દિગ્ગજ કંપનીઓના પરિણામ પણ આપણે જોઈ રહ્યા છીએ, લાર્જ કેપની સામે મિડ કેપ કંપનીઓના પરફોર્મન્સની પણ વાત થઈ રહી છે, ગ્લોબલ સંકેતો, બધા સેટઅપ વચ્ચે કઈ રીતે હવે આગળ તમે જોઈ રહ્યા છો માર્કેટમાં કઈ રીતે જશે Nifty, Nifty bank?
So very good afternoon. આપણે જે રીતે જોયું છે કે Nifty માં અગર સ્પેસિફિક વાત કરીએ તો Nifty અપવર્ડ મૂવિંગ ચેનલમાં મૂવ કરતી આપણને જોવા મળી રહી છે. સેમ સાઈડ પર જે રીતના આપણને અત્યારે ઇવેન્ટ્સ ને બધું આવી રહ્યું છે એ રીતના જોતા લાગી રહ્યું છે કે બાવીસ હજાર આઠસો જેને પ્રીવિયસ એક હર્ડલની જેમ કામ કર્યું હતું, એક બહુ સ્ટ્રિક્ટ હર્ડલ ઝોનની જેમ કામ કરી શકે છે આવતા દિવસોમાં. સેમ અગર આપણે વાત કરીએ તો જે અપવર્ડ મૂવિંગ અપ જે ચેનલ છે એની જે હાયર બેન્ડ છે એ પણ ક્યાંક ને ક્યાંક બાવીસ આઠસો પાસે જ પ્લેસ છે. સો ઘણા ખરા ઇન્ડિકેટર્સ ઇન્ડિકેશન આપી રહ્યા છે કે બાવીસ આઠસો એક ઇમ્પોર્ટન્ટ હર્ડલની જેમ કામ કરી શકે છે. ઓન અ કોન્ટ્રારી બેઝિસ અગર આપણે જોવા જઈએ તો એકવીસ દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજે સારો એવો સપોર્ટ આપ્યો છે માર્કેટને. આપણે કન્ટિન્યુઅસલી જોયું છે કે એક રિસ્પેક્ટ મળી છે આપણને, ત્યાંથી જ આપણને એક બાઉન્સ પણ આવતું જોવા મળ્યું છે હંમેશાથી. સો આજના દિવસમાં પણ જે આપણને કરેક્શન જોવા મળી રહ્યું છે એ ક્યાંક ને ક્યાંક બાવીસ પાંચસો લેવલ બ્રીચ કરી રહ્યું છે, પરંતુ બાવીસ આપણે એકવીસ દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ આ પાસે આપણને સારો એવો સપોર્ટ મળતો જોવા મળી શકે છે. તો જે પ્લેસ છે બાવીસ હજાર ચારસો ને વીસ ચારસો પચીસ ની આસપાસ, તો ત્યાં આપણને એક સારો એવો સપોર્ટ બનતો જોવા મળી શકે Nifty ને લઈને. અગર એ લેવલ બ્રીચ થાય છે તો નીચેમાં ફરીથી આપણને બાવીસ હજાર બસો ત્રીસ જેવા લેવલ પણ જોવા મળી શકે છે. સો ફિલહાલ માટે માર્કેટ બહુ મેક ઓર બ્રેક લેવલ પર છે. જો બાવીસ આઠસો નો લેવલ બ્રીચ થાય છે ઓન હાયર સાઈડ, તો આપણે અહીંયાથી બાવીસ ત્રેવીસ હજાર ત્રેવીસ હજાર એકસો ના લેવલ જોઈ શકીએ છીએ. પરંતુ જો અગર બાવીસ પાંચસો ની નીચે સસ્ટેન થાય છે તો પેલું આપણને સપોર્ટ મળી શકે છે બાવીસ ચારસો વીસ ની આસપાસ, અને એ બ્રીચ થાય છે તો બાવીસ બસો ત્રીસ ની આસપાસ આપણને Nifty ના લેવલ્સ બનતા જોવા મળી શકે છે.
વાત કરીએ બેંક Nifty પર, તો બેંક Nifty પર આપણને એક શિખર પર પહોંચ્યા બાદ આપણને ત્યાંથી એક સ્ટ્રોંગ કરેક્શન આવતું જોવા મળી રહ્યું છે. એક શૂટિંગ સ્ટાર જેવી ફોર્મેશન ફોર્મ થઈ હતી, જ્યાં આપણને નિયરલી પચાસ હજાર સુધીનો હાઈ બનતો આપણને જોવા મળ્યો અને ત્યાંથી આપણને બેંક Nifty માં કરેક્શન આવતું જોવા મળી રહ્યું છે. Previously forty eight thousand six hundred નો લેવલ એક ઇમ્પોર્ટન્ટ લેવલની જેમ કામ કર્યું હતું, કારણ કે એક ઇમ્પોર્ટન્ટ હર્ડલની જેમ કામ કર્યું હતું અને હાલમાં અત્યારે એક સપોર્ટની જેમ કામ કરતું જોવા મળી શકે છે. સો ફિલહાલ માટે આપણે આને થ્રોબેક કન્સિડર કરી શકીએ, કારણ કે જે રીતના મોમેન્ટમ આવી છે, જે બ્રેક જે રીતના બ્રેકઆઉટ આવ્યું હતું અસેન્ડિંગ ટ્રાયંગલનું અને એના બાદ ફરીથી આપણને એક જે એની પ્રીવિયસ હર્ડલ માર્ક હતું ત્યાં આપણને ફરીથી સપોર્ટ લેતા જોવા મળી રહ્યું છે. સો ક્યાંક ને ક્યાંક અહીંયા આપણને forty eight thousand six hundred નો લેવલ એક ઇમ્પોર્ટન્ટ માર્કની જેમ કામ કરી શકે, એક સપોર્ટની જેમ. પરંતુ જો અગર forty eight thousand six hundred નો લેવલ બ્રીચ થાય છે તો નીચેની સાઈડ પર આપણને ફરીથી forty eight thousand two hundred સુધીના લેવલ બનતા જોવા મળી શકે છે. ઓન અ કોન્ટ્રા સાઈડ અહીંયા પણ આપણે રીતના વાત કરીએ કે forty nine forty eight thousand six hundred make or break level છે, એની નીચે સસ્ટેન કરે છે તો આપણને અહીંયાથી થોડીક મંદી જોવા મળે યા તો હજી પ્રોફિટ બુકિંગ જે આપણે અત્યારના નફા વસૂલી ચાલી રહી છે કન્ટિન્યુ થતી જોવા મળે forty eight thousand two hundred સુધી. પરંતુ જો અગર અહીંયાથી forty eight thousand six hundred નો લેવલ જાળવી રાખે છે તો ફરીથી આપણને ફિફ્ટી થાઉઝન્ડ સુધીના લેવલ બેંક Nifty માં બનતા જોવા મળી શકે છે.
ઓકે, ઓવરઓલ એક સેટઅપ આપણે સમજીએ હાલ માર્કેટ માટેનું. તેજસ અને વિરાટની સાથે હવે આપણી સાથે જોડાઈ રહ્યા છે વિલિયમ ઓનિલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ. પવન, આપનું પણ સ્વાગત છે. અને જ્યારે માર્કેટની ચર્ચા કરી રહ્યા છીએ તેજસ, હવે આપનો વ્યૂ લઈએ, કારણ કે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ માર્કેટમાં અત્યારે આ ઇવેન્ટ્સ વચ્ચે અને જે રીતે બજારનું એક પરફોર્મન્સ રહ્યું છે, હજુ તો ઇલેક્શન પછી પણ જે અનુમાન બનતું દેખાઈ રહ્યું છે કે એક હેલ્ધી કરેક્શન પણ માર્કેટ બતાવી શકે છે, પરંતુ જે સંકેતો છે એ હવે આવા ફ્યુચરની જ્યારે વાત થઈ રહી છે તો તમે કઈ રીતે Nifty Nifty બેંકને જોઈ રહ્યા છો તેજસ?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. Nifty ની આપણે વાત કરીએ કે Nifty એક નવો હાઈ માર્યો આ વીકમાં અને એના પછી આપણે ફરીથી એક સેલિંગ પ્રેશર જોયું છે. તો હાયર લેવલ પર આપણે ઉપરના સ્તર પર આપણે સારું એવું સેલિંગ જોઈ રહ્યા છે, પણ Nifty એક બ્રોડર રેન્જમાં ટ્રેડ કરી રહ્યું છે. બાવીસ હજાર બસો પચાસ નીચે મેજર સપોર્ટ છે અને ઉપરમાં બાવીસ હજાર આઠસો એક મેજર રેઝિસ્ટન્સ છે. બાવીસ હજાર આઠસોની ઉપર જ બજારમાં આપણે ફરીથી એક ફ્રેશ બાઇંગ જોઈ શકશું. આજના સેશનમાં તમે જોશો તો Nifty એક બેરિશ એન્ગલ્ફિંગ કેન્ડલસ્ટિક પેટર્ન બનાવી છે, જે રિવર્સલનું સંકેત આપે છે અને ડેલી ચાર્ટ પર Nifty ડાયવર્જન્સ બી આપી રહ્યો છે. આના હિસાબે લાગે છે કે આ Nifty માં જે આજે ફોલ આવ્યો છે એ આવનારા દિવસોમાં કન્ટિન્યુ રહેશે અને Nifty નીચેમાં બાવીસ હજાર બસો પચાસનું લેવલ ટેસ્ટ કરી શકે છે, જે એની fifty day exponential moving average છે. બાવીસ હજાર બસો પચાસનું લેવલ બહુ જ ક્રુશિયલ છે. તમે છેલ્લા ચાર મહિનાથી જોશો તો Nifty જે છે એ ફિફ્ટી ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજથી ઘણીવાર રિબાઉન્ડ મારી રહી છે. છેલ્લા બે વારથી આપણે ફિફ્ટી ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજથી રિવર્સલ જોયું છે. જો આ વખતે અગર ફિફ્ટી ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજમાં જો બ્રેકડાઉન આપે Nifty એ તો પછી આપણે મોટો ફોલ જોઈ શકશું Nifty માં ahead of the election. India વિક્સની વાત કરીએ તો ઇન્ડિયા વિક્સનું બી એક નેગેટિવ કોરિલેશન છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી તમે જોશો તો ઇન્ડિયા વિક્સમાં એક સતત વધારો થઈ રહ્યો છે, કારણ કે એક ઇલેક્શનનું એક મોટું ઇવેન્ટ છે, એ હિસાબે બી ઇન્ડિયા વિક્સમાં થોડું વધારો આવી રહ્યો છે. તો આ ઇન્ડિયા વિક્સને જે નેગેટિવ કોરિલેશન છે એ હિસાબે બી બજારમાં આપણે સારો ઘટાડો જોઈ શકીએ છીએ આવનારા દિવસોમાં. બેંક Nifty ની વાત કરીએ તો બેંક Nifty નું જે સ્ટ્રક્ચર છે એ રિલેટિવલી Nifty ના કમ્પેરિઝનમાં સ્ટ્રોંગર છે. બેંક Nifty એક ફ્રેશ બ્રેકઆઉટ આપ્યું હતું આ વીકમાં ફોર્ટી નાઇન થાઉઝન્ડની ઉપર અને એના પછી આપણે પચાસ હજાર સુધીના બી લેવલ બેંક Nifty માં જોયા છે. તો આજના જો ક્લોઝિંગ છે એ ફોર્ટી નાઇન થાઉઝન્ડની ઉપર અગર જો પાછું બંધ આપે તો બેંક Nifty માં આપણે રિકવરી જોઈ શકશું. અગર ફોર્ટી નાઇન થાઉઝન્ડની અગર નીચે બંધ આપે તો મને લાગે છે બેંક Nifty માં બી આપણે પાંચસોથી સાતસો પોઈન્ટનો ઘટાડો જોઈ શકશું આવનારા બે ત્રણ દિવસમાં.
ઓકે, તો એક આ વ્યૂ ઓવરઓલ બનતો દેખાઈ રહ્યો છે હાલ Nifty, Nifty બેંક માટે. પવન, આપની પાસેથી પણ એક સેટઅપ સમજી લઈએ, ત્યારબાદ આપણે પિક્સ સાથે શરૂઆત કરીએ. જે રીતે આપણે એક વોલેટાઇલ સપ્તાહ જોયું છે, છતાં પણ આપણે જોયું Nifty, Nifty bank, mid cap, small cap બધી જગ્યાએ એક નવા લેવલ્સ ઇન્ડેક્સ આપણને માર્કેટમાં પહોંચતા દેખાયા. ફરી પ્રોફિટ બુકિંગ પણ બતાવી રહ્યું છે, પરંતુ હવે આગળના સમય માટે તમે કઈ રીતે જોઈ રહ્યા છો ચાર્ટ્સ Nifty, Nifty બેંકના?
જી ચાંદની, ગુડ આફ્ટરનૂન. જી, માર્કેટમાં આપણે વાત કરીએ તો તમે જોશો તો લાસ્ટ ઓલમોસ્ટ ફોર મંથથી એક Nifty ફિફ્ટીમાં એક અપવર્ડ સ્લોપિંગ પેરેલલ ચેનલ છે. એ પેરેલલ ચેનલના રેન્જમાં જ Nifty ફરી રહી છે. આજે પણ તમે જોશો, ગઈકાલે લાસ્ટ ટુ થ્રી trading સેશન્સમાં અપર બેન્ડને પેરેલલ ચેનલને ટચ કર્યું છે અને પછી આજે આજે એક શાર્પ ફોલ જોવા મળી રહ્યું છે ઇન્ટ્રાડેમાં. એના સાથે સાથે વાત કરીએ કે ડબલ બોટમ ફોર્મેશન પણ ડેલી ચાર્ટ ઉપર કહી શકાય, સાથે સાથે થોડુંક ડાયવર્જન્સ પણ છે. પણ એ વાત કરીએ તો એક તમે જો તો લાસ્ટ એક વીકમાં જે રીતે ઇન્ડિયા વિક્સ વોલેટિલિટી ઇન્ડેક્સમાં જે ટર્નઆઉટ થયું છે, તો મને લાગે છે કે this is just continuation or beginning, I can say. મને એમ લાગે છે કે જે ઇન્ડિયા વિક્સ છે એ સેવન્ટીન સુધીના લેવલ્સ મે બી આવતા કેટલાક દિવસોમાં જોવા મળી શકાશે અને જેમ જેમ ઇલેક્શનના જે ફોર્થ જૂનના ડેટ છે એ નજીક આવશે તો મે બી ઇન્ડિયા વિક્સ વધીને ચોવીસથી પચીસ કે છવ્વીસ સુધી પણ જઈ શકે છે. તો ઇન્ડિયા વિક્સને કન્સિડર કરતા મને એમ લાગે છે કે હવે માર્કેટમાં વોલેટિલિટી તો રહેશે જ, પણ એનું મિનિંગ એ નથી કે અહીંથી Nifty માં હજાર પોઈન્ટનો બધું ફોલ બની જશે. મને એમ લાગે છે કે રફલી hundred two hundred point here and દેરની વાત નથી કરતો, પણ રફલી મને એમ લાગે છે કે હવે Nifty અહીંથી આવતા દિવસોમાં બાવીસ હજારથી ત્રેવીસ હજારના વચ્ચે જ plus minus hundred point two hundred point વચ્ચે ફર્યા કરશે અને વોલેટિલિટી ઇન્ડેક્સ જેમ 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 ફોર્થ જૂનના ડેટ નજીક આવશે, વધશે, એના લીધે માર્કેટમાં વોલેટિલિટી પણ વધશે. તો નેટ ટુ નેટ ઓવરઓલ એમ વાત કરી શકીએ તો stock picking kind of market છે. જે સારી જગ્યાએ જો સ્ટોક પિક કરીને કોઈ એન્ટ્રી લેશે અને કરશે તો ત્યાં પ્રોફિટ મળશે, અધરવાઇઝ માર્કેટમાં થોડોક વોલેટિલિટી એક્સપેક્ટ કરી શકાય આ પર્ટિક્યુલર આ મે મંથમાં. એના સિવાય બેંક Nifty માં જો તમે તો એક પચાસ હજારથી લઈને એકાવન હજાર સુધીના લેવલ્સ બને છે after considering price pattern analysis in Bank Nifty. હવે તમે જોશો તો રિસેન્ટલી ઓલમોસ્ટ ફિફ્ટી થાઉઝન્ડના લેવલ ટચ કરીને ત્યાંથી સાતસો આઠસો પોઈન્ટનો ઘટાડો છે. પણ એ જ રીતે જે પરિસ્થિતિ છે મને બેંક Nifty માં પણ દેખાય છે. વોલેટિલિટીના લીધે જેમ જેમ જે ઇવેન્ટ આવશે એના લીધે જે થોડાક ગ્લોબલ ફ્રન્ટથી પણ જે અનસર્ટેનિટી છે, સ્પેશિયલી ઇન્ટરેસ્ટ રેટ કટ, અને જો કે ફેડના તો કહેવાનું છે કે હવે ઇન્ટરેસ્ટ રેટ ઇમિડિયેટલી તો કટ નહીં થાય, પણ જે બધા ફેક્ટર્સને કન્સિડર કરીને જોઈએ તો બેંક Nifty માં પણ મને એમ લાગે છે કે એટલું બધી કઈ તેજી ઉપરના લેવલ્સમાં મને નથી દેખાતું. અને બેંક Nifty માં પણ એ રીતે જ વાત કરીએ તો રફલી મેક્સિમમ ઇન અપસાઇડમાં, in my opinion, in this particular month મેમાં પચાસ હજાર પાંચસોથી લઈને મે બી એકાવન હજાર સુધીના લેવલ્સ ઉપરમાં એક્સપેક્ટ કરી શકાય. અને એ રીતે નીચેના લેવલ્સમાં વાત કરીએ તો બેંક Nifty માં તો જ્યાં સુધી ફોર્ટી સેવન થાઉઝન્ડના લેવલ બેંક Nifty ઇન્ટેક્ટ છે ત્યાં સુધી મે બી મોસ્ટ પ્રોબેબલી મને એમ લાગે છે કે જે બુલિશ ટ્રેન્ડ છે ઇન્ટેક્ટ રહેવો જોઈએ. તો નેટ ટુ નેટ એમ કહી શકાય કે અત્યારે ટાઈમ બિંગ ફોર્ટી સેવન થાઉઝન્ડથી લઈને ફિફ્ટી થાઉઝન્ડ કે મેક્સિમમ ફિફ્ટી વન થાઉઝન્ડ સુધીના લેવલ્સમાં આ પર્ટિક્યુલર મંથમાં બેંક Nifty પણ મૂવ કરવો જોઈએ. અને વોલેટિલિટી ઓબ્વિયસલી જે રીતે વધી રહી છે એમાં બેંક Nifty પણ વોલેટિલિટી આવતા દિવસમાં એક્સપેક્ટ કરી શકાય.
જી, વોલેટિલિટી માર્કેટમાં રહેશે, પરંતુ ખાસ એક સ્ટોક સ્પેસિફિક રહેવું જોઈએ. તો એટલે જ આપણે આ ખાસ રજૂઆત આજે છે વેલ્યુ બાઇંગ, કે આ માર્કેટમાં અત્યારે કયા સ્ટોક્સ છે એ પોર્ટફોલિયોમાં સમાવેશ કરવાથી સારા રિટર્ન્સ મળશે. વિરાટ, આપની સાથે શરૂઆત કરીએ. પહેલી પસંદગી ક્યાં રહેશે વેલ્યુ બાઇંગમાં તમારી?
સો મારી પહેલી પસંદગી ફાર્મા સેક્ટરમાં છે, કારણ કે મને ફાર્મા અહીંયાથી ઘણું સારું લાગી ગયું છે. જે રીતના ફાર્મામાં મુવમેન્ટ્સ આવવાની સ્ટાર્ટ થઈ છે, એ રીતના જોતા લાગી રહ્યું છે કે આ મોમેન્ટમ આગળના દિવસોમાં પણ કન્ટિન્યુ રહેતી જોવા મળી શકે છે. સો એમાંથી મારો જે પહેલો પિક છે એ છે પિરામલ ફાર્મા. પિરામલ ફાર્મામાં આપણે જોઈએ તો rounding bottom sort of formation form થઈ હતી અને એનું બ્રેકઆઉટ આપણને આજના દિવસમાં આવતું જોવા મળ્યું છે. અગ્રેસિવ બાયર્સ છે, કારણ કે જે રીતના વોલ્યુમ્સ અત્યારે ગેધર થયા છે, જે ઘણા સારા રીતના વોલ્યુમ્સ પણ સારા બન્યા છે અને એક સ્ટ્રોંગ કેન્ડલ ફોર્મેશન સાથે બ્રેકઆઉટ પણ આવતું આપણને આજના દિવસમાં જોવા મળ્યું છે. સો પોસિબલી અહીંયાથી આપણને એક સારી તેજી પિરામલ ફાર્મામાં આપણને જોવા મળી શકે છે. વન ફોર્ટી ફાઈવની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરીને અહીંયાથી one sixty five, one sixty સેવનના target માટે પિરામલ ફાર્મા બાય કરવાની સલાહ રહેશે.
ઓકે, તો પિરામલ ફાર્મા પહેલી પસંદગી વિરાટ તરફથી. એકસો પિસ્તાલીસ સ્ટોપ લોસ, એકસો પાસઠ, એકસો સડસઠ સુધીના લેવલ્સ આપણને બતાવી શકે છે. તેજસ, આપની પહેલી પસંદગી ક્યાં રહેશે વેલ્યુ બાઇંગમાં?
તો મારી આજની પહેલી પસંદગી છે કેમિકલ સેક્ટરથી. કેમિકલ સેક્ટર તમે જોશો તો છેલ્લા ત્રણ ચાર ક્વાર્ટરથી એક અંડર પરફોર્મન્સ બતાવ્યું છે, પણ રિસન્ટલી કેમિકલ સેક્ટરમાં થોડી સ્ટ્રેન્થ આવી છે. તો મારું જે પહેલી પિક છે એ નવીન ફ્લોરાઇન છે. આ સ્ટોકે ઓલમોસ્ટ ઓગણત્રીસોથી લઈને ત્રણ હજારની આજુબાજુમાં એક ડબલ બોટમ બનાવી છે અને ત્યાંથી બત્રીસોની ઉપર આ સ્ટોકમાં બ્રેકઆઉટ આવ્યું હતું. હવે સ્ટોક હમણાં એક રાઇઝિંગ ટ્રેન્ડ લાઇનની ઉપર ચાલી રહ્યું છે અને હાયર ટોપના હાયર બોટમના ફોર્મેશન બનાવી રહ્યું છે. પ્લસ એની જે શોર્ટ ટર્મ અને શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજ છે, ટ્વેન્ટી ડે અને fifty day exponential moving average, એની ઉપર બી સતત ટ્રેડ કરી રહ્યું છે. એમાં એક મૂવિંગ એવરેજ ક્રોસ ઓવર બી આવ્યો છે. તો બત્રીસોની ઉપર આ સ્ટોકે સારું એવું બ્રેકઆઉટ આવ્યું છે. મને લાગે છે કે આ સ્ટોક આવનારા દિવસોમાં આઉટ પરફોર્મ કરશે. તો આ સ્ટોક તમારે ઘટાડે કાં તો કરંટ ભાવે તમે પોઝિશનલી બાય કરી શકો છો. મને લાગે છે ત્યાં સુધી આ સ્ટોક બત્રીસોની નીચે જશે નહીં, કારણ કે એ એનું બ્રેકઆઉટ પોઈન્ટ છે. તો બત્રીસોની નીચે તમે સ્ટોપ લોસ રાખીને આ સ્ટોક તમે કરંટ ભાવે બાય કરી શકો છો. આનું જે પહેલું જે લક્ષ્ય રહેશે એ છત્રીસોનું રહેશે અને બીજું જે લક્ષ્ય રહેશે એ આડત્રીસોનું રહેશે.
ઓકે, નવીન ફ્લોરિન, પહેલી પસંદગી તેજસ તરફથી. બત્રીસો નીચેનો સ્ટોપ લોસ, છત્રીસો અને આડત્રીસો બે લેવલ્સ જે છે ટાર્ગેટ તરીકે મળતા દેખાઈ રહ્યા છે. પવન, આપના તરફથી જાણીએ પહેલી પસંદગી વેલ્યુ બાઇંગમાં.
જી ચાંદની, તો જે ફર્સ્ટ ફાર્મા સ્ટોક્સથી વન્સ અગેન હું પણ સિલેક્ટ કરીશ, ફર્સ્ટ પિક રહેશે સ્ટ્રાઇડ ફાર્મા છે. ડિસ્ક્લેમર એ છે કે લાસ્ટ વીકમાં અમે આ સ્ટોકને અમારા short term trading portfolio as well as mid to long term trading પોર્ટફોલિયોમાં, investing પોર્ટફોલિયોમાં recommend કરેલા છે અરાઉન્ડ એટ હંડ્રેડ સિક્સટીના રેન્જમાં. Current rate eight hundred eighty રૂપીઝના રેન્જમાં ચાલે છે. જે રીતના તમે જોશો તો લાસ્ટ ક્વાર્ટર્સના નંબર હતા અને નંબર્સ પછી હવે એક્સપેક્ટેશન છે કે એ હિસ્ટ્રી આ ક્વાર્ટરમાં પણ રિપીટ થશે અને એક રી રેટિંગને પણ એક્સપેક્ટેશન છે ફંડામેન્ટલ પોઈન્ટ ઓફ વ્યૂથી. એના પછી ટેકનિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો સ્ટોક ઓલમોસ્ટ અનચાર્ટેડ ટ્રેજેક્ટરીમાં ટ્રેડ કરી રહી છે મલ્ટી યર હાઈ ઉપર અને તમે જો તો કન્સિસ્ટન્ટ એક higher top higher bottom formation સાથે સ્ટોક ટ્રેડ કરે છે. જેમાં O'Neil methodology of stock investing છે, એમાં ઈપીએસ રેન્કિંગની વાત કરીએ, ગ્રુપ રેન્કિંગની વાત કરીએ તો બધા રેન્કિંગ ઉપર આ સ્ટોક અને ખરેખર બુલિશ ટ્રેન્ડ બતાવી રહ્યું છે. તે બધા ફેક્ટર્સને કન્સિડર કરીને મને એમ લાગે છે કે એટ હંડ્રેડ સિક્સટીથી લઈને એટ હંડ્રેડ એટી જે કરંટ રેન્જ છે એ રેન્જમાં બાય કરીને ચાલવું જોઈએ. મને એમ લાગે છે કે આ stock maybe next three to four મંથમાં એક હજાર રૂપિયા સુધીના લેવલ્સ બતાવી શકે છે. એના સિવાય stop loss point of view વાત કરીએ તો નીચેમાં એપ્રોક્સિમેટલી એટ હંડ્રેડ ટેન રૂપીઝના આજુબાજુના સ્ટોપ લોસ રાખવા જોઈએ સ્ટોક.
હવે સેકન્ડ સ્ટોક કયો રહેશે વિરાટ? પીપીએલ ફાર્મા, પિરામલ ફાર્મા તમારા તરફથી હતું, હવે સેકન્ડ પસંદગી.
સો સેકન્ડ પસંદગી જે મારી છે એ છે ત્રિવેણી ટર્બાઇન. ત્રિવેણી ટર્બાઇન આપણે જોવા જઈએ તો એક બુલિશ ચાર્ટ સેટઅપ બન્યું છે, જ્યાં હાયર હાઈ હાયર લોઝની ફોર્મેશન કન્ટિન્યુઅસલી ફોર્મ થતા જોવા મળી રહી છે. સેમ સાઈડ પર અગર આપણે વાત કરીએ તો ચોત્રીસ દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજે ખૂબ જ સારા સપોર્ટની જેમ કામ કર્યું છે. છેલ્લા બે દિવસથી આપણને વોલ્યુમ્સ પણ સારા બનતા જોવા મળ્યા છે ત્રિવેણી ટર્બાઇન્સમાં. સો પોસિબલી જે રીતના અત્યારે ફોર્મેશન થઈ છે, એક નાના ટાઈમ ફ્રેમ પર વાત કરીએ તો એક રાઉન્ડિંગ બોટમની ફોર્મેશનની બ્રેકઆઉટ પણ આપણને કરન્ટલી આ બનતું જોવા મળી રહ્યું છે. ડેલી ચાર્ટ પર એમએસીડી નું પોઝિટિવ ક્રોસ ઓવર પણ બનતું જોવા મળી રહ્યું છે અને સેમ સાઈડ પર અગર આપણે ડિરેક્શનલ ઇન્ડિકેટર્સની વાત કરીએ તો એડીએક્સ અત્યારના થર્ટીના ઉપર પ્લેસ છે અને ડીએમઆઈ ના ઉપર જ ચાલુ થયું છે. સો ક્યાંક ને ક્યાંક જોતા લાગી રહ્યું છે કે અહીંયાથી પોસિબલી આપણને સ્ટ્રોંગ મોમેન્ટમ કે સ્ટ્રોંગ બુલિશ સાઇડની મુવમેન્ટ આગળના સમયમાં આવતી જોવા મળી શકે છે. તો અહીંયાથી આપણને ત્રિવેણી ટર્બાઇન બાય કરવાની સલાહ રહેશે. તમારો જે પહેલો ટાર્ગેટ રહેશે એ છસો ત્રીસની આસપાસનો બનતો જોવા મળી શકે છે. પાંચસો પચાસની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરવાની સલાહ રહેશે. છસો ત્રીસ પહેલો ટાર્ગેટ અને સેકન્ડ ટાર્ગેટ છસો પિસ્તાલીસ સુધીનો બનતો જોવા મળી શકે છે.
ઓકે, તો ત્રિવેણી ટર્બાઇન પર એક પસંદગી છે વિરાટ તરફથી. પાંચસો પચાસનો સ્ટોપ લોસ રાખવાનો છે, છસો ત્રીસ અને છસો પિસ્તાલીસના લક્ષ્યાંક માટે એક આ સલાહ બનતી આપણને દેખાઈ રહી છે. ત્યારબાદ પવન, આપની પાસેથી જાણીએ, ફાર્મામાંથી તમારું પણ આ સેક્ટરમાંથી પસંદગી સ્ટ્રાઇડ્સ ફાર્મા હતી, હવે બીજું પિક કયું રહેશે?
જી, તો સેકન્ડ જે પિક રહેશે મારું એ બેન્કિંગ સ્પેસથી રહેશે, એક્સિસ બેંક.
હમ
તમે જુઓ તો આજે ક્વાર્ટરના નંબર્સ આવ્યા છે, એ નંબર્સ પછી આવ્યા પછી એક ગેપ અપ ઓપનિંગ સાથે સ્ટોક કન્સિસ્ટન્ટ બુલિશ ટ્રેન્ડમાં ટ્રેડ કરી રહ્યો છે. જો કે લાસ્ટ ટુ trading આજે અને ગઈકાલથી એક થોડુંક પ્રોફિટ જોવા મળી રહ્યું છે, but that is time being મને એમ લાગે છે. અને current rate one thousand one hundred forty five રૂપીઝના રેન્જમાં ચાલી રહી છે. વન સેકન્ડ ડિસ્ક્લેમર એ છે કે અમારા trading પોર્ટફોલિયોમાં સ્ટોકને અમે ઓલરેડી રેકમેન્ડ કરેલા છીએ, એ અમારું ડિસ્ક્લેમર છે. સ્ટોક મને એમ લાગે છે કે જે રીતનું ઓવરઓલ જે એક્સપોઝર છે બેન્કિંગ સ્પેસમાં ખૂબ જ અટ્રેક્ટિવ વેલ પોઝિશન છે, technically as well as fundamentally. તો મને એમ લાગે છે કે આજે કરંટ રેટ ઉપર કે બાય ઓન ડીપની સ્ટ્રેટેજી ફોલો કરીને ઇલેવન ટ્વેન્ટીથી લઈને ઇલેવન ફિફ્ટીના રેન્જમાં આ સ્ટોકને એક્યુમ્યુલેટ કરી શકાય છે with the stop loss of approximately thousand fifty. મને એમ લાગે છે કે જો કોઈ પેશન્સલી હોલ્ડ કરશે આ particular quarters point of view, આ particular year, calendar year point of view, ત્યાંથી એક moderate kind of fifteen to twenty પર્સન્ટના return expect કરી શકાય અને અપ્રોક્સિમેટલી તેરસોથી લઈને તેરસો પચીસ રૂપિયા સુધીના levels maybe next three to six મંથમાં axis બેંકમાં એક્સપેક્ટ કરી શકાય.
ઓકે, ત્રણથી છ મહિના માટેનો વ્યૂ એક્સિસ બેંક, એક હજાર પચાસ સ્ટોપ લોસ, તેરસો તેરસો પચીસના લક્ષ્યાંક બતાવી શકે છે. તેજસ, આપના તરફથી હવે બીજી પસંદગી જાણીએ, નવીન ફ્લોરિન બાદ કયું સેક્ટર, એનું કયું કાઉન્ટર?
તો આજની મારી બીજી પસંદગી છે એ બેન્કિંગ સેક્ટરથી છે. બેન્કિંગ સેક્ટર, જેમ કે મેં જણાવ્યું કે ઓવરઓલ અમને ઘણું સારું લાગી રહ્યું છે. ફોર્ટી નાઇન થાઉઝન્ડની ઉપર બેન્કિંગ Nifty બેંકમાં બ્રેકઆઉટ આવ્યું હતું. જો આજના સેશનમાં સસ્ટેન કરશે તો મને લાગે છે કે બેન્કિંગ સેક્ટરમાં રેલી કન્ટિન્યુ રહેશે. તો જે બીજી પસંદગી છે સિટી યુનિયન બેંક છે. સિટી યુનિયન બેંકમાં આપણે વીકલી ચાર્ટ પર એકસો પંચાવનની ઉપર આ સ્ટોકમાં બ્રેકઆઉટ આપ્યું છે અને બ્રેકઆઉટ ઘણા વોલ્યુમ સાથે આવ્યું હતું. એ હિસાબે અમને લાગે છે કે આ એક જેન્યુઅન બ્રેકઆઉટ છે. આવનારા દિવસોમાં મને લાગે છે આ સ્ટોક આઉટ પરફોર્મ કરશે, તો હું આ સ્ટોક એક બે ટ્રેન્ચમાં બાય કરવાનું સલાહ આપીશ. કરંટ ભાવે તમે ફિફ્ટી પર્સન્ટ બાય કરો છો કરી શકો છો અને જો અહીંયાથી કોઈ એક માઇનર કરેક્શન આવે અને સ્ટોક જો એકસો પંચાવનની આજુબાજુ આવે તો તમે સેકન્ડ ટ્રેન્ચમાં બી તમે એડ કરી શકો છો. આમાં પોઝિશનલ સ્ટોપ લોસ રહેશે વન ફોર્ટી એટનો અને પહેલો જે ટાર્ગેટ રહેશે એ વન સેવન્ટી ફાઈવનું રહેશે અને બીજું ટાર્ગેટ રહેશે એ વન એટી ફાઈવનું રહેશે અને time horizon will be two to three months.
ઓકે, બેથી ત્રણ મહિના માટે અને બે તબક્કામાં સિટી યુનિયન બેંક ખરીદદારી કરો, એકસો અડતાલીસ સ્ટોપલોસ, એકસો પંચોતેર એકસો પંચ્યાસીના લક્ષ્યાંક માટે. હવે છેલ્લી પસંદગી જાણીએ, વિરાટ, તમારા તરફથી ક્યાં રહેશે છેલ્લું કાઉન્ટર વેલ્યુ બાઇંગમાં?
સો મારી જે થર્ડ પસંદગી છે એ છે રત્નમણી મેટલ્સ. તો આપણે રત્નમણી મેટલ્સનું અગર જોવા જઈએ તો જે રીતના અત્યારના રિયાલિટીમાં પણ બૂમ આવી રહ્યું છે, તો ક્યાંક ને ક્યાંક આ સેક્ટરને પણ એક સારો સપોર્ટ મળી શકે છે. સેકન્ડ સાઈડ પર અગર વાત કરીએ તો એક સારું એવું ડ્રોપ આપણને આવતું જોવા મળ્યું હતું સિન્સ ડિસેમ્બર ટિલ ડેટ માર્ચના આસપાસ, અને માર્ચથી ફરીથી આપણને રત્નમણી મેટલ્સનું પોઝિટિવ મોમેન્ટમ કન્ટિન્યુ થતી જોવા મળી રહી છે. સો જે રીતના અત્યારના ફોર્મેશન થઈ છે, ડેલી ચાર્ટ પર એક સિમેટ્રિક ટ્રાયંગલ જેવી ફોર્મેશન ફોર્મ થઈ હતી, જેનું બ્રેકઆઉટ આપણને બનતું જોવા મળ્યું છે. અને જે રીતના વોલ્યુમ્સ પણ ગેધર થઈ રહ્યા છે, નીચેની સાઈડથી આપણને ગ્રેજ્યુઅલી વોલ્યુમ્સ વધતા જોવા મળી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે જોતા કે એક અક્યુમ્યુલેશન અહીંયાથી સ્ટોક્સને લઈને ચાલતું હોય એવું લાગી રહ્યું છે. સો પોસિબલી અહીંયાથી આપણને એક પોઝિટિવ મોમેન્ટમ બનતું જોવા મળી શકે છે. ત્રણ હજાર બસો અત્યારના હાલમાં ભાવ ચાલે છે. આપણને અહીંયા ત્રણ હજાર પચાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરીને સાડા ત્રણ હજારના ટાર્ગેટ માટે રત્નમણી એક સારો કેન્ડિડેટ હોઈ શકે છે અહીંયાથી બાય કરવા માટેનો.
ઓકે, રત્નમણી મેટલ્સ ત્રણ હજાર પચાસ સ્ટોપલોસ અને ત્રણ હજાર પાંચસો સુધીના લેવલ્સ આપણને બતાવી શકે છે. પવન, આપના તરફથી અંતિમ પસંદગી ક્યાં રહેશે?
જી ચાંદની, તો જે અંતિમ પસંદગી છે વન્સ અગેન ફ્રન્ટલાઇન સ્ટોક રહેશે એશિયન પેન્ટ. તમે જો તો last quarter of twenty twenty વનથી stock એક કન્સોલિડેશન ઝોનમાં છે અને મને એમ લાગે છે કે now it is last phase of consolidation કહી શકાય. અને સ્ટોકમાં એક ડેલી ચાર્ટ ઉપર તમે જોશો તો લાસ્ટ કપલ ઓફ મંથમાં એક રેક્ટેન્ગ્યુલર પ્રાઇસ ફોર્મેશન સાથે ગઈકાલે જે એક બ્રેકઆઉટ હતું, આજે બ્રેકઆઉટને ફરીથી રિટેસ્ટ કરી રહ્યો છે, maybe because of this volatility in market. તો મને એમ લાગે છે કે આ એક અટ્રેક્ટિવ બાય છે. કોઈને આ particular calendar years point of વ્યૂથી by કરવું હોય દિવાળી સુધી કે ડિસેમ્બર સુધી, એ નેક્સ્ટ થ્રી ક્વાર્ટર્સમાં પોઈન્ટ ઓફ વ્યૂથી, તો આ સ્ટોકમાં ઓબ્વિયસલી આ કરંટ લેવલ ઉપર twenty nine hundred twenty nine થર્ટીના રેન્જમાં બાય કરી શકાય. સત્યાવીસો પચાસ રૂપિયાના નીચેના સ્ટોપ લોસ રાખવો જોઈએ. થોડાક વધારે સેફર સાઇડ સ્ટોપ લોસ રાખવો જોઈએ તો સત્યાવીસો ના નીચે પણ સ્ટોપ લોસ રાખીને એક જે mid to long term point of વ્યૂના જે પોઝિશનલ ઇન્વેસ્ટર છે એ પર્ટિક્યુલર સ્ટોકમાં આ રીતે પોઝિશન લઈ શકે છે. મને એમ લાગે છે કે હવે અહીંથી કે સ્ટોકમાં ટ્રેન્ડ રિવર્સલ થવો જોઈએ અને maybe by the end of this calendar year સ્ટોકમાં થર્ટી સિક્સ હંડ્રેડના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય, which is almost twenty percent upside from current level. એક એટ્રેક્ટિવ રિટર્ન કહી શકાય next seven eight six six to eight મંથમાં. તો જે નેક્સ્ટ મારું પિક રહેશે એશિયન પેન્ટ રહેશે. સેફર સાઇડ સત્યાવીસો ના નીચેના સ્ટોપ લોસ રાખીને થર્ટી સિક્સ હંડ્રેડના ટાર્ગેટ માટે ઇન્વેસ્ટમેન્ટ કરવો જોઈએ two to three quarters point of વ્યૂથી.
Okay, સત્યાવીસો નીચેનો stop loss Asian paint counter છે અને જ્યાં લેવલ્સ ત્રણ હજાર છસો સુધીના તમને દેખાઈ શકે છે. આપની પાસેથી તેજસ જાણીએ હવે, નવીન ફ્લોરિંગ સિટી યુનિયન બેંક બાદ કયો શેર રહેશે?
આજની મારી ત્રીજી પસંદગી છે એ મેટલ સેક્ટર માટે છે. મેટલ સેક્ટર અમને ઘણું સારું લાગી રહ્યું છે. આવનારા દિવસોમાં અમને લાગે છે કે મેટલ સ્ટોક્સ સારું કરશે. તો કોઈનો ત્રણથી છ મહિનાનો વ્યૂ હોય તો મેટલ સેક્ટરમાં ક્યારે બી કરેક્શન આવે તો સારા સ્ટોક બાય કરવા જોઈએ. તો ત્રીજી પસંદગી છે હિન્ડાલ્કો લિમિટેડ. હિન્ડાલ્કો લિમિટેડ એ સ્ટોકે હમણાં રિસન્ટલી એક મલ્ટી યર બ્રેકઆઉટ આપ્યું છે. આ સ્ટોકનો જે મલ્ટી યર હાઈ હતો બે હજાર બાવીસમાં એ છસો છત્રીસનો હતો. લાસ્ટ વીકમાં આપણે એ સ્ટોકનું લેવલ ક્લોઝિંગ બેઝિસ પર વીકલી ચાર્ટ પર જોયું હતું, એના પછી સતત આ સ્ટોક આઉટપરફોર્મ કરી રહ્યો છે. આજના નેગેટિવ માર્કેટમાં બી સ્ટોક હજુ પોઝિટિવ ટેરિટરીમાં ટ્રેડ કરી રહ્યો છે. તો આ સ્ટોક મને લાગે છે કરંટ ભાવે કાં તો ઘટાડે તમે બાય કરી શકો છો અને આમાં સ્ટોપ લોસ રહેશે છસો ને પંદરનો અને પહેલો જે લક્ષ્ય રહેશે એ સિક્સ સેવન્ટી ફાઈવનો રહેશે અને બીજો ટાર્ગેટ રહેશે એ સાતસો રૂપિયાનો રહેશે. તો અહીંયાથી મને ટેન પર્સન્ટ અપસાઇડ લાગી રહી છે સ્ટોકમાં, તો કરંટ ભાવે આ તો ઘટાડે બાય કરવાની સલાહ રહેશે હિન્ડાલ્કોમાં.
ઓકે, હાલના લેવલ્સ પર અથવા તો ઘટાડે ખરીદદારી હિન્ડાલ્કો માટે અને છસો પંદર સ્ટોપલોસ, છસો પંચોતેર, સાતસો સુધીના લેવલ્સ પણ આપણને દેખાઈ શકે છે. એ સાથે જ રજા લેવાનો સમય થયો છે. તેજસ, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
તો જે બી સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
જી વિરાટ, આપના ડિસ્ક્લોઝર્સ?
આજે આપણે જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા તેમાંથી મારી પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી, પરંતુ ક્લાયન્ટને રિકમેન્ડેશન કર્યા હોવાથી ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે, પરંતુ મારું પર્સનલ હોલ્ડિંગ કોઈ નથી. શોમાં બોલાવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી પવન, આપના ડિસ્ક્લોઝર્સ?
જી ચાંદની, તો સ્ટોક આપણે ડિસ્કસ કર્યા એમાં Axis Bank as well as Strides Pharma બંનેમાં ઓલરેડી રેકમેન્ડ કરેલા છે અમારા ક્લાયન્ટને. એના સિવાય જે એશિયન પેન્ટ સ્ટોક છે એ પણ પ્રીવિયસલી રેકમેન્ડ કરેલા હોય ક્લાયન્ટને, ક્લાયન્ટના પોર્ટફોલિયોમાં એ પૂરેપૂરી પોસિબિલિટી છે. બાકી કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર નથી. કોઈ પણ જે વ્યુઅર્સ છે એમને ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા એમના ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લીધા પછી કામ કરવું જોઈએ. Thank you Chandni, have a great day.
G આપ G you too, thank you. આપ ત્રણેયનો પણ આભાર, અમારી સાથે જોડાય અને ખાસ વેલ્યુ બાઇંગમાં તમારી પિક્સ શેર કરી. તો એ સાથે જ હાલ આ ખાસ રજૂઆતમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો સીએનબીસી બજાર.